તો જય માતાજી મારા કલેજાઓ. તો આજથી દશા માતાજીનું વ્રત શરૂ થાય છે અને મેં જો મંદિરનું ડેકોરેશન કર્યું છે, કેવું લાગે છે કમેન્ટ કરો. અને અહીં છે હજુ માતાજીની મૂર્તિ, એ હજુ સ્થાપના કરવાની બાકી છે. તો હવે મુહૂર્ત થશે એટલે સ્થાપના બી કરી દેવાની છે. હાલો તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું દુકાને અને મારે અત્યારે બંધારણના વિડીયો જોવાના છે. અને મોડા આપણે બે દિવસ પહેલા હું એક બોર્ડ લાવ્યો હતો, એ ભાઈબંધના ઘેર મૂક્યું હતું, કેમ કે વરસાદ હતો અને હું એકલો હતો ને તો બાઇક ઉપર લવાય એવું, એટલે મતલબ કે ફાવે એવું નહોતું લઈને આવતા, એટલે પછી ભાઈબંધના ઘેર મૂક્યું હતું. એ બોર્ડ બી લેવા જવાનું છે, પરંતુ અત્યારે dashamaની સ્થાપના કરવાની છે એટલે મમ્મી ઘરે છે, મમ્મી દુકાને આવશે પછી આપણે જઈશું. ત્યાં સુધી આપણે બંધારણના વિડીયો જોવાના છે. તો હાલો બંધારણના વિડીયો જોઈ લઈએ. તો મિત્રો જો, એ કાઢ કાઢ પૂઠું ખાવા આવી ગઈ નહીં તું તો, હે નાખી દે પૂઠો. કાગળિયા સિવાય બીજું ખાવાનું નહીં મળતું તને? હે પડે કઈ એટલા ખાઉં છું, ઘેર એટલું ખાવાનું છે તો એ પૂઠો ખાવ કાગળિયા ખાવું? હે ઊભી થઈને ઘેર જા, હેડ ઊભી થા, ના કામ ઊભી રહે. બાહો બોલાવ, બાહો બાહો બોલાવ, ઠેલીમાં ગાડીને લઈને નાખી જશે. એ આવી ગાડી, એ ગાડી આવી, આવતી રાપા, આવતી રાપા, ગાડી આવી આવી, આવતી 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 આવતી, બસ બસ બસ, ઊભી રહે. હા માહિર, ખાલી બુમોના વાળી સોખમથી પાણી નહીં આવતું. ઓ માહિર, ઓખમથી પાણી તો દેખાતું નહીં જોતો. હે ખાલી ખાલી ઓ ના કરે, જા ગયા જતો. તો મિત્રો અત્યારે ત્રણ વાગી ગયા છે અને અત્યારે હું મારા ભાઈબંધના ઘેર બોર્ડ લેવા જાઉં છું, હું અને મારો ભાઈબંધ. હાલો અત્યારે જઈએ ફટાફટ. તો મિત્રો અત્યારે જો હું બોલ લઈને આવી ગયો છું અને બે બાય બેનું બોલ લાવ્યા છે. અને આ બોર્ડથી આપણે શું કરવાનું ખબર? હવે નવું સ્ટાર્ટઅપ, મતલબ કે આજુબાજુના જે છોકરા હોય એને ટ્યુશન ક્લાસ કરાવવાનું છે. અને માત્ર મહિને આપણે સો જ રૂપિયા લેવાના છે, બહુ વધારે પૈસા નહીં લેવાના. અને પૈસા એટલા માટે લેવાના કે કોઈને મફતની વેલ્યુ હોતી નથી, એટલે સો જ રૂપિયા લેવાના છે. તો હાલો મારા લઈ જાઓ, હવે ઘરે જઈએ મસ્ત. હાલો ત્યાં મારે ઉપવાસ નહીં કર્યો ચમનો, પછી તું પડેકો માગો
ભાગી કરતા
ચમનો ઉપવાસ ભાગી ગયો. શું ખાઈ લીધું ભાગી નાખ્યો સવાર સવારમાં? હે
કાતું ઉગલે મેં તો અભી ઉગલે એકલે પગલે ભાગી જાય
શું ખાધું? ચા પી લીધી? તો ચા પીવાય થોડી ભાગી જાય, શાંતિ ભાગી જાય ઉપવાસ.
એને
આ તો પડેકો ખાવ તો ભાગી જશે, એટલે પડેકું ના ખાઈશ તું. હા પડેકું ખાઈશ તો ભાગી જશે તારો ઉપવાસ.
હાલો હાલ ભાગી ચોદો બાકી જવાના.
હે ચમ કરને ઉપવાસ?
ના.
હવારમાં તો બહુ મોટા ઉપાડે કહેતો હતો કે ઉપવાસ કરું ઉપવાસ કરું, તો અત્યારે નહીં થતો હોય તારી? હે,
બંધ થઈ ગયો મોબાઈલ.
મોબાઈલ ચાલુ જ છે, બંધ થતો હશે મોબાઈલ?
નહીં, બંધ થઈ ગયો.
ચાલુ જ છે, જો જે દેખાય ચાલુ જ છે, એટલે ચાલુ જ છે મોબાઈલ.
બંધ તો
જો મેં તને કીધું એ ક્યાં નતું મોટા ઉપાડે હવે કહેતા ઉપવાસ કરું ઉપવાસ કરું એમ.
બંધ થઈ ગયો. હાલો હાલો, દુખાવ દઉં, દુખાવ દઉં બાબુ.
હે, દુખાતો મને વાગ્યું જ નહીં, ચમનું દુખાડવાનું હતું? હે, એમ કહીશ નહીં કોટો વાજ્યો તને, વાજ્યો કોટો તો મને નહીં વાજ્યો તા.
કોદો વાગ્યો, મને તો વાગ્યો, મને વાગ્યો.
તો મારા કલી જાઓ, જો આ એક ગણિતનો પ્રશ્ન છે, તો અહીંયા લખ્યું છે છત્રીસ, અડતાલીસ અને સાઠ નો મહત્તમ સામાન્ય અવયવ એચસીએમ શું છે? અને આ પ્રશ્ન પીએસઆઈ બે હજાર પચીસની એક્ઝામમાં પૂછાઈ ગયો છે. તો મારા કલે જાઓ, આ પ્રશ્નનો જવાબ જો આપણે લાવવો હોય ને તો કઈ રીતે આવે ખબર તમને? ઓપ્શનથી આવે. અહીં લખ્યું છે મહત્તમ સામાન્ય અવયવ, એટલે જે મોટા મોટી સંખ્યા હોય ને એનાથી આ ત્રણે ત્રણ સંખ્યા ગુણાવી જોઈએ, મોટામાં મોટી, નાનામાં નાની નહીં. તો આ યાદ રાખજો, અહીં ચોખ્ખું લખ્યું છે મહત્તમ સામાન્ય અવયવ, એટલે ઓપ્શનથી જોઈએ. ચલો, તો ચૌદ છે, ચૌદના ઘડિયામાં છત્રીસ આવે? ના આવે, કેમ કે ચૌદ દુ અઠ્યાવીસ અને ચૌદ તારીખ બેતાલીસ થાય પછી, એટલે આ એ જવાબ નહીં આવે. પછી ઓપ્શન બી છે, એમાં વીસ છે, તો વીસના ઘડિયામાં છત્રીસ આવે? ના આવે. વીસના ઘડિયામાં સાઠ આવે, પરંતુ ત્રણે ત્રણ સંખ્યા આવી જોઈએ, એટલે વીસ પણ જવાબ નહીં આવે. પછી છે સી બાર, તો બાર બારના ઘડિયામાં છત્રીસ આવે, બારના ઘડિયામાં અડતાલીસ આવે. જો બારના ઘડિયામાં બાર તારીખ છત્રીસ, બાર ચોક અડતાલીસ અને બાર પંચું સાઠ, એટલે જવાબ આપણો શું થશે? સી બાર જવાબ આવશે. જો અઢારને બી આપણે ચેક કરી લઈએ, અઢારના ઘડિયામાં છત્રીસ આવે, અઢાર દુ છત્રીસ થાય, પરંતુ અઢારના ઘડિયામાં અડતાલીસ કે સાઠ ના આવે, એટલે આપણો આ બી જવાબ નહીં આવે, એટલે ખાલી જવાબ શું આવશે? સી બાર આવશે. તો મિત્રો, આવા પ્રશ્નોને આપણે ઓપ્શનથી ટ્રાય કરવો જોઈએ, જેથી ઓપ્શનથી આપણો ટાઈમ બી વેસ્ટ ના થાય અને તમને ખબર જ હશે કે પરીક્ષામાં ટાઈમનું મહત્વ કેટલું છે.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।